વડોદરાના હાર્ટસમા જમનાબાઈ હોસ્પિટલ વર્ષોથી ગરીબ લોકોની ખૂબ સરસ સેવા કરે છે. હું વર્ષોથી જમનાબાઈ હોસ્પિટલમાં ફારૂકભાઈ સોની દ્વારા આયોજિત કોઈપણ ફ્રૂટ વિતરણ કે ધાબળા વિતરણમાં આવું છું. આવી સુંદર વ્યવસ્થા મેં કોઈપણ જનરલ હોસ્પિટલમાં જોઈ નથી. માટે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ શ્રી કંથારિયા સાહેબ, આરએમઓ સાહેબ અને તમામ સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સરસ ચોખ્ખાઈ છે. એવું નથી કે આજે મીડિયા આવી છે તો ચોખ્ખાઈ છે, પણ બારે માસ આટલી સુંદર વ્યવસ્થા અને આટલી સુંદર ચોખ્ખાઈ આ હોસ્પિટલમાં હોય છે. તમામ સ્ટાફને અને તમામ ડૉક્ટર સાહેબોને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આવીને આવી સુંદર વ્યવસ્થા તમે આગામી વર્ષોમાં કરતા.
આજ રોજ જમનાબાઈ હોસ્પિટલ ખાતે વડોદરા મુસ્લિમ ડોક્ટર એસોસિએશન દ્વારા ખાસ કરીને જમનાબાઈ હોસ્પિટલમાં ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. ખાસ નગરજનોને એક જ અપીલ છે કે ભાઈ, જે રોડ પર સૂતા હોય, જે બી નિઃસહાય હોય, ગરીબ છે, જે બિચારા રાતે સૂએ છે, આજે ઠંડીનો પારો વધેલો છે, તો ઠંડીનો સમય ચાલી રહ્યો છે, તો આપણે બી કંઈક કોઈ ગરીબ માટે કંઈક કરીએ. રસ્તા ઉપર હોય, કોઈ હોસ્પિટલની બહાર હોય, તો એમને બી આપણે ધાબળા આપી. વસ્ત્રદાન એ બહુ મોટું દાન છે, તો આપણે બી વસ્ત્રદાન કરીએ. દરેક નગરજનોને અપીલ છે કે આ કરીએ, તમે પણ કરો એવી આશા છે.
હા, આજ રોજ વડોદરા શહેરના જમનાબાઈ હોસ્પિટલ ખાતે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું, જે અલહમદુલિલ્લાહ બરોડા મુસ્લિમ ડૉક્ટર એસોસિએશનના સૌજન્યથી કરવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને અમારા કાર્યકર્તા ફારૂકભાઈ સોની, બાબુભાઈ ચશ્માવાળા સાહેબ, એને એમાં આજના ખાસ ઉપસ્થિત અમારા મહેમાનોમાં, જો કે એ તો મેજબાન છે આજના, તેમ છતાં બી એમના અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ અને આરએમઓ સાહેબ, જેમનો મેં મોહમ્મદ હુસૈન ઉર્ફે જોનીભાઈ બહુ બહુ સ્વાગત કરું છું. અને અમારા ખાસ મહેમાનોમાં સુલેમાનભાઈ મેમણ, જે આજે ઉપસ્થિત.